વિસાવદર આર્ય સમાજ દ્વારા વિનામૂલ્યે નેત્રયજ્ઞ કેમ્પનું થયું આયોજન. વિસાવદર આર્ય સમાજ દ્વારા દર મહિનાના છેલ્લા શુક્રવારના દિવસે વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન સુધીરભાઈ ચૌહાણ તેમજ સીવી ચૌહાણ અને સામાજિક સેવા ભાવિકો દ્વારા કરવામાં આવે છે. આજરોજ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારના રોજ સુરતના ધર્મેશભાઈ માલવીયા સાહેબ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ સેવા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ નેત્રયજ્ઞમાં બસો ને અડસઠ લોકોની તપાસ ઓપીડી કરવામાં આવી હતી, જેમાંથી અડસઠ દર્દીઓને ઓપરેશન માટે રણછોડદાસજી આંખની ઓપરેશન માટે રણછોડદાસજી આંખની હોસ્પિટલ રાજકોટ ખાતે મોકલવામાં આવ્યા હતા, જેમાં રહેવા જમવા તેમજ વાહનોની ફ્રી સેવા આપવામાં આવે છે. આ કેમ્પમાં અમદાવાદના જ્યોત્સનાબેન પારેખનું મહત્વનું યોગદાન રહ્યું હતું. તેમજ આ કેમ્પને સફળ બનાવવામાં જગદીશભાઈ નિમાવત તથા પીટી વૈષ્ણવ તથા જીતુપુરી બાપુ તેમજ સમજુભાઈ વેકેરિયા અને અનિલભાઈ કાછડિયા તેમજ કિશોરભાઈ રીબડિયા અને મણાભાઈ રીબડિયા, હંસરાજભાઈ રામાણી તથા વિજયભાઈ ભુવા કેમ્પને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી અને સેવા આપી હતી. અને આ કેમ્પમાં ડૉક્ટર યશ ઝાલા તેમજ ડૉક્ટર ધર્મેશ સાહેબ સેવા આપી હતી. આમ વિસાવદર આર્ય સમાજ દ્વારા વખતો વખત આવી સેવાકીય પ્રવૃત્તિ સુધીરભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવે છે, જે ખરેખર ધન્યવાદને પાત્ર છે, જેના કારણે હજારો આંખના દર્દીઓને વિનામૂલ્યે આ સેવાના લાભ મળી રહે છે. Bureau chief Lalit Chavda, Talala.
વિસાવદર આર્ય સમાજ દ્વારા દર મહિનાના છેલ્લા શુક્રવારે યોજાતા વિનામૂલ્યે નેત્રયજ્ઞ અને સર્વરોગ નિદાન કેમ્પમાં રાજકોટ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ તેમજ જુનાગઢ આયુષ હોસ્પિટલના ડોક્ટર યશ ઝાલા સાહેબ દ્વારા જે નિદાન થયેલું હતું, તેમાં પિસ્તાલીસ દર્દીઓનું વિનામૂલ્યે નિદાન કરી આપવામાં આવેલું હતું. તેમજ મોતિયો, વેલ, ફૂલું, પરવાળાના બસો ને પાસઠ દર્દીઓનું નિદાન થયેલા હતા અને અડસઠ દર્દીઓને વિનામૂલ્યે નેત્રયજ્ઞના મોતિયાના ઓપરેશન માટે રવાના કરવામાં આવેલા હતા. આ કેમ્પની અંદર દર્દીને લઈ જવા, મૂકી જવા, રહેવું, જમવું, ખાવું, પીવું, કાળી કાળા ચશ્મા, નેત્રમણીની પણ સેવા વિનામૂલ્યે આપવામાં આવે છે. આ કેમ્પના સહકારમાં વિસાવદર આર્ય સમાજના બેનર નીચે ચાલતા છેલ્લા ત્રીસ વર્ષથી આરોગ્ય કેમ્પની અંદર વિસાવદર આર્ય સમાજ સંસ્થાના દરેક ટ્રસ્ટીઓનો સહકાર મળે છે. અસ્તે અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.